તાપી ખાતે બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તથા નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા-૨૦૨૪ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગરમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા આયોજિત તથા તાપી જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા તાપી જિલ્લાની શિવદૂતી સાયન્સ સ્કૂલ ખાતે તાપી જિલ્લા કક્ષાનો યુવા મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગે બાળ પ્રતિભા શોધ સ્પર્ધા તથા નાટ્ય અને નૃત્ય નાટિકા સ્પર્ધા-૨૦૨૪ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય મોહન ઢોડિયાએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી સ્પર્ધકોમાં ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે જિલ્લા રમત વિકાસ અધિકારી ચેતન પટેલ સહિત સ્કૂલના ટ્રસ્ટી, અધિકારીઓ સાથે કર્મચારીઓ અને વિવિધ શાળાઓમાંથી પધારેલા સ્પર્ધકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની તાપી જિલ્લા કચેરી તરફથી અને ગુજરાત રાજ્ય ગાંધીનગર તરફથી રમતગમતોનો, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની સ્પર્ધા અહીંયા ચાલી રહી છે. મને કહેતા આનંદ થાય કે આ દેશના વડાપ્રધાન લોકપ્રિય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2010માં ખેલ મહાકુંભ શરૂઆત કરી. તે સમયના મુખ્યમંત્રી હતા અને ગુજરાત રાજ્યમાં આ રમતગમતને આદિવાસી સમાજમાં જે ઘેરિયા હોય, આ વાજિંત્ર વગાડતા દોવડાવાળા હોય કે અન્ય જે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિસરાઈ ગઈ હતી તેને તાજી કરવાનું ભગીરથ કાર્ય જો કર્યું હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી.